હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ બજાર જેવા જ થાબડી પેંડા ઘરે બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. થાબડી પેંડા બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈમાં 2 લીટર દૂધને ગરમ કરવા મૂકી દઈશું. 1 લીટર દૂધમાંથી જો તમારે થાબડી પેંડા બનાવવા હોય તો 1 લીટર દૂધ ગરમ કરવા મૂકી દેવાનું. દૂધને 15 મિનિટ જેવું ઉકાળી લઈશું અને દૂધમાં જે સાઈડ પર મલાઈ ચોંટે કઢાઈમાં તેને ઉખાડીને અંદર એડ કરતા જવાનું, જેથી આપણા પેંડાનો ટેસ્ટ સરસ આવશે. તો જો આ રીતે ઉખાડતા જવાનું અને અંદર એડ કરતા જવાનું. દૂધ 15 મિનિટ જેવું ઉકળે એટલે તેમાં ખાંડ એડ કરવાની. તો મેં 150 ગ્રામ ખાંડ લીધી છે અને 50 ગ્રામ ખાંડ બાકી રાખી છે, તેને કેરેમલાઇઝ કરીને એડ કરીશું. તો ખાંડ એડ કર્યા પછી ગેસની આંચ ફાસ્ટ રાખીને જ દૂધને ઉકાળી લેવાનું. તો દૂધ બળીને અડધું થઈ જાય ત્યાં સુધી ઉકળવા દઈશું. તો આ રીતે દૂધ બળીને અડધું થઈ ગયું છે અને થોડોક માવો પણ અંદર બનવા માંડ્યો છે. તો હવે 1 ચમચી ફટકડી એડ કરવાની. જો 1 લીટર દૂધમાંથી બનાવતા હોય તો અડધી ચમચી ફટકડી એડ કરીશું. ફટકડી એડ કર્યા બાદ ગેસની આંચ ફાસ્ટ રાખીને દૂધને મિક્સ કરી લેવાનું. તો ફટકડી એડ કરશો ને એટલે 2-3 મિનિટમાં જ દૂધ ફાટી જશે અને તેમાંથી માવો તૈયાર થઈ જશે. તો જો આ રીતે સરસ માવો તૈયાર થઈ ગયો છે. તો ફટકડીના બદલે લીંબુનો કે વિનેગરનો ઉપયોગ નહીં કરવાનો, તેનાથી ખટાશનો ભાગ અંદર આવી જતો હોય છે. તો તમે જોઈ શકો છો કે હવે પાણી છૂટું પડવા માંડ્યું છે માવામાંથી. અહીંયા એકદમ સરસ આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ પાણીને બળવા દેવાનું. તો જો કેટલો સરસ માવો બની ગયો છે ને. તો હવે ગેસની આંચ ફાસ્ટ રાખીને જ આપણે પાણીને બળવા દઈશું અને બીજી બાજુમાં ખાંડને કેરેમલાઇઝ કરવા મૂકી દેવાની. તો પાણીનો ઉપયોગ નથી કરવાનો, મીડિયમ આંચે ખાંડને ઓગાળી લેવાની. તો ખાંડ જેવી ઓગળે એટલે તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની. તો જો આ રીતની ઓગળી જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું અને આપણા મિશ્રણમાં એડ કરી લઈશું. જો ખાંડનો વધારે ડાર્ક કલર થઈ જશે તો બરેલા જેવો ટેસ્ટ આવશે. તો સારી રીતે મિક્સ કરી લેવાનું. તો જ્યારે મેં ખાંડ કેરેમલાઇઝ કરી એટલો ટાઈમ ગેસની આંચ ધીમી કરી લીધી હતી. મિક્સ કરી લેવાનું અને હવે પાછી ગેસની આંચ ફાસ્ટ કરીને જેટલું હજુ થોડુંક પાણી ભર્યું છે એટલું આપણે બારી દઈશું. તો કઢાઈને સરસ છૂટું પડવા માંડ્યું છે. તમે જેમ હલાવતા જશો તેમ ડાર્ક કલર થતો જશે.
તો એકદમ સરસ આપણા અહીંયા થાબડી પેંડા બનીને તૈયાર થઈ જશે. તો જો આ રીતે કઢાઈમાંથી હવે મિશ્રણ છૂટું પડવા માંડ્યું છે, તો હવે નાની અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. મિક્સ કરી લેવાનું અને ગેસની આંચ બંધ કરી લેવાની. તો મિક્સ કર્યા પછી પણ થોડીક વાર હલાયા કરવાનું. બસ આ રીતનું સરસ થઈ ગયું છે. તો હલાયા કરવાનું જેથી આપણા પેંડા વધારે કડક ના થઈ જાય અને એક પ્લેટમાં કાઢી લેવાનું જેથી ડાર્ક કલર ના થઈ જાય. જો મેં કઢાઈમાં રાખ્યું હતું તેથી ડાર્ક કલર વધારે થઈ ગયો છે, તેથી એક પ્લેટમાં જ કાઢી લેવાનું. તો એકદમ સરસ અહીંયા આપણા પેંડાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને કણી જાડી લાગતી હોય મોટી તો તબેથાની મદદથી ભાંગી લેવાની જો આ રીતે. પણ આપણું અત્યારે બરાબર એકદમ પરફેક્ટ બની ગયું છે અને હાથેથી અડાય એવું મિશ્રણ થઈ જાય એટલે પેંડા વાળી લેવાના. હસેકું ગરમ હશે તો પેંડા એકદમ ઇઝીલી જ વળાઈ જશે. તો એકદમ સરસ પેંડાનો શેપ આપી દેવાનો. તો અહીંયા એકદમ સરસ કણીદાર આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. તે રીતે આપણે બધા જ પેંડાને વાળી લેવાના અને ઉપરથી બદામની કતરણથી ગાર્નિશિંગ કરી લઈશું. તો આટલા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ પરફેક્ટ બજાર જેવા જ થાબડી પેંડા ઘરે બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.